આ કાસકા શું કરો તમે?
એ લેતા છે દુકાનમાં મારવાડીને ત્યાં.
હા, તો મારવાડીને ત્યાં લેતા છે આ કાસકા.
હા હા
આ લાકડીથી તમે પછી ખેંચીને પાડો.
હા, એમાં આકડી બાંધવો પડે તારનું, પછી તેમાં પકડીને પછી એમ ખેંચી લેવાય.
બરાબર. તો એ કાસકાના તમે દિવસમાં કેટલા કાઢો?
એ તો હવે કોઈ દાડે હેર મળે, કિલો મળે, એવું જ પતી ગયેલા છે હવે.
કિલ્લાના કેટલા આપે?
100 રૂપિયા આપે.
100 રૂપિયા. એક દિવસમાં આમ અંદાજે કેટલા કિલો કાઢો?
પહેલાં પહેલાં તો નીકળતા હતા 2 કિલો, પછી 500 એવું, પણ હમણાં તો હેર કે કિલો કે એટલા જ નીકળે આખો દિવસમાં.
બરાબર બરાબર. એટલે 50 રૂપિયાના અને 100 રૂપિયાના થાય છે.
હા, એટલું જ થઈ રહ્યું.
બરાબર. બીજો શું ધંધો તમારો?
બીજું તો હવે સુગર ફેક્ટરીમાં જતા છે, પણ આ સાલ અમે નહીં ગયા, પોયરા મોકલી આપેલા છે.
હમ. બરાબર
હેડી કપ્પા સાયન સુગરમાં.
બરાબર. એ કાચકાને પછી શું કરે એરા?
હવે એ આપણે શું જાણીએ શું કરે તે, એ મારવાડી લોકો લેતા છે દિલીપના ત્યાં.
બરાબર બરાબર. દિલીપ મારવાડીને ત્યાં લે છે 100 રૂપિયાના કિલો.
હા હા,
બરાબર બરાબર. તબિયત પાણી કેવું છે?
સારું જ છે.
ઘર કઈ છે તમારું?
ઘર અહીંયા જ છે ટેકરા પર. હાલે આડે વાળાનો રસ્તો જાય નહીં, બસ ત્યાંથી જ ચડાતું છે.
હા, બરાબર બરાબર. ધંધા પાણી કયું? ખેતીવાડી?
ખેતીવાડી નથી.
ખેતી નથી.
નથી.
બરાબર. કેટલા છોકરા દાદા?
છોકરા તે છોકરા બે છે ને છોકરી તો સાત એક આઠેક છોકરીઓ છે.
હા, બરાબર.
હમ
8 છોકરી ને 2 છોકરા. જમીને નથી.
નથી.
બરાબર બરાબર. તો આ ધંધો જ કરીને જિંદગી જીવવાનું.
આ ધંધો જ કરીને છે, એડી કપ્પા જતા છે.
બરાબર
કોઈનું કંઈ એમ તેમ ભાગે ઘેરાવાને એવું રાખીએ કે ખેતરને વા એ બી કરવું પડે, સાચવવું પડે, એવું કરીને જીવવાનું હોય.
બરાબર બરાબર બરાબર. આ લાકડી યારે તમે બાંધો પછી ખેંચીને પાડવાનું. એ તો કાંટાવાળા રહી ને દાદા,
હા, આટાવાળા જ જોઈએ.
પછી ફળવાના.
હા, પછી પડવાનું
આમાં શું છે? કુવાડી?
કુવાડી છે, એને છે ને કેવી રીતે બાંધવાનું
હા, આનાથી બાંધવાનું.
અને તમે હાથ સીધું કરી દીધું.
હા,
એ આ બાજુ લાકડી હતી બાંધે, પછી આમાં પકડાય એટલે ખેંચીને પડી જાય એમ.
બરાબર બરાબર બરાબર
આ સાઈડ બાંધે લાકડી હાથે, ખેંચે એટલે આમાં પકડાય એટલે પડી જાય નીચે.
બરાબર બરાબર. પછી લઈ લેવાનું.
હા, પછી વણી લેવાય.
બરાબર.
દિવસમાં 50 રૂપિયા કમાવશો?
કોઈ દાડે 100 રૂપિયા બી, 150 રૂપિયા બી થઈ જાય.
બરાબર.
અને બીજી મજૂરી નથી હમણાં, તો પછી કરીએ જ આમ.
બરાબર. દાદા, તો તમે મજૂરી જ કરીને જિંદગી જીવો છો, તમને મળ્યા છો તો અમારાથી બને એટલી મદદ કરીએ. લો, તમને 500 રૂપિયા આપીએ. તમે દિવસમાં ભલે 50 રૂપિયા કમાતા હોય, 500 રૂપિયા આપીએ. ખુશ છો ને દાદા?
હા બેટા, ખુશ.
હે?
ખુશ.
ખુશ છો ને?
ખુશ ખુશ.
આજના દિવસે તમે આરામ કરજો હવે.
અમે વળીને નાહી ગયા હવે.
વળીને નાહી જાય, દાદીને બોલાવીને જતા રહેજો.
હા હા.
ખુશ છો ને દાદા?
હા હા, ખુશ.
બરાબર.
હા, અમે વળી.
એ પૈસાને તમે કોઈ બી વસ્તુ કોઈ બી લાવજો, લાવીને ખાજો.
હવે 50-100 રૂપિયાને કરી આવજો તો ખાવાનું લઈ આવવું પડે.
હા, 500 રૂપિયા આપ્યા છે એટલે ખાવાનું કોઈ બી આવે, કેમ કે તમે 50 રૂપિયાને કરી આવતા હતા, બરાબર?
હા.
તો 500 આપ્યા છે એટલે કંઈ બી લાવજો. હા ને દાદા?
હા.
મળીએ, ચાલો. હા દાદા, મળીએ. સારું.